દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે એક આપણા વિડીયોમાં. આપણે જો હાઈ જ્યાં કલેંજી વવાઈ ગઈ છે, એ શૂટ નહોતું થયું, નાઇટમાં આવ્યો હતો એટલે વાવવા ભાઈ. હવે દોરિયા એ થઈ ગયા બધા કમ્પ્લેટ છે, તો પાણી ચાલુ કરી દઈએ. હમણાં ની લાઇટ ગઈ હતી, અત્યારે આવી છે ને આપણે જીરામાં હાલે છે ચોથું પાણી. એક પાણી કાઢીને હવે મૂકી દઉં શેઠ. હવે દાંડલીએ ચડીએ ને એક પાણી કાઢ્યું ને એ ઓલું સલ્ફર ને એ ઉતારાની દવા પાવા હાટું થઈને પાવું જોઈએ. બાકી આમ ઉગી ગયું સો ટકા બધું. અત્યારે નહીં દેખાય, થોડીક થુંબડી બાંધીએ ને ત્યારે દેખાશે. ને આપણે આ લાઈને હલાડાઈ ગઈ સીધી કલેંજીની. આ બધું કમ્પ્લીટ રાખ્યું છે. આ થોડાક દહ ક્યારે પી જાય, સીધી કલેંજીમાં જવા દે હું. દ્વારકાધીશ, સવારને બધાને. આજે તારીખ થઈ છે ત્રેવીસ. કાલે સૂર્યોદય લગ્ન હતા, આપણે નતા ગયા, બાપા ગયા. તો હું આ પાવા હટું રહ્યો ને કાલે આખા દીમ લાઇટ ના આવી અને રહી ગયું. ને આપણે આ વાહનો ભાગ પીએ છે. આમ મોટા માટીની વાય અહીંયા છે, અહીંયાથી હું હું વારે ખેરા ને આપણી વાય વાં છે, અહીંયાથી ઓલી વાહનો ભાગ પાઈ દઉં.
અહીંયા વાહુ ટૂંકું ટૂંકું છે થોડું, પછી અહીંથી સીધું જીરામાં પાણી જાય. આ વાહુ આપણે ભરતનું પડું હજી પડ્યું છે, નેપો ટ્રેક્ટર હાકે છે. જો મિલો પેલા છે ને બીજા ત્યાંથી પાવડો લઈ આવ્યો, પછી અમારા કાકાનું ટ્રેક્ટર લઈ આવ્યો, એમાં જોડાવ્યો, પછી દોરિયો કર્યો, ના થયો. હવે ઝીણકા ટ્રેક્ટરથી કરે છે. એક ઓલું ચૌડું જોડાવીને મેં ના જ પાડી હતી કે નહીં થાય ભાઈ દોરિયો, કારણ કે પાહ ઓછો છે. જેને દાંતી હાંકી હોય ને લોટાવેટર હાંક્યું ને એમાં જ કાયદેસર દોરિયા થાય છે. એ હમણાં શૂટ કરતો હતો. આપણે ફૂલ દાંતી બારીંગી આકલ છે, પછી આખ્યું લોટાવેટર. જેવો ક્યારો ભરાશે ને એવું હોતું જાય, જો ક્યાંય પાણી નહીં દેખાય. આ ક્યારો ભરાશે તો આ ક્યારો હોહી જશે. ફૂલ ઊંડી ખેડ કરેલ છે ને આપણે રહ્યા છે છ સાત અગિયાર, પછી તો અહીંથી જીરું પાઈ દઈ. કારણ બારીંગી તમે દાંતી હાંકો ને એટલે પાવ બહુ થાય, એટલે પાણી બહુ લે, એટલે ઉગાવવામાં બહુ ફાયદો થાય છે. અમે તો વરસનો હાકી હે.
આ ટ્રેક્ટરમાં કઈ નથી.
ટ્રેક્ટર તો પૂરું છે. અને શું કહેવાય મિત્રો, કમેન્ટમાં કરજો. આપણે આમાં ચાર હિંગુ જઈ છે, કેવાની હિંગુ છે જરા કમેન્ટ મારી દેજો. એ છે ત્રણ, જેને જોતો હોય લઈ જાજો, તો બહુ હિંગુ મીઠી છે આ. મિત્રો આપણે આવી ગયા હતા આમાં ખેપા, એમાં ઓલા પલટી નતા મારતા, તે હરાયો કર્યો હતી. મેં અહીંયા સરેરો થઈ ગયો, અહીંયા થઈ ગયો, હવે એ બુરી છે. ને આપણા ઘરની પછવાડે એક જટ દ્વારકાનું ભોયરું, અહીંથી જાઓ એટલે સોદા દ્વારકા જ નીકળશો. એક જણ આપણે ઘરની પાછળ જ છે. આપણે ગુંદરી લીલકાઈ ગઈ જો. આપણે આમાં જ ઘઉં વાવવાના છે. આપણે જુવાનગઢથી નાવદરા ગામે જતા હતા, ભાટીયું વટી નવા પર આવ્યો અને ગાડીનું ચેન તૂટી ગયું છે. હવે હું અહીં બેઠો કોકનો વાઈટ જોઈને, હવે કોણ આવે અહીંયા સહાય કરવા, આપણી મદદરૂપ થવા કોણ આવશે? જ્યાં ગાડીનું ચેન પડ્યું, એ ફાંકી ખાવા ઊભો હતો ને ચાલુ કરી સીધી તૂટી ગઈ. હવે આ ગાડીનો વાગ નથી.
તો આપણે આવી ગયા છે આપણી મામાની પાહોડી ગયા ને, ત્યાં નારિયેળીનો જ્યાં બગીચો છે કંઈ, એમાં નારિયેળ પાણી પીવા આવ્યા છે ને ઓલું પકડવાનું ક્યાંય જડતું નથી. મારા મામાને ફોન કર્યો છે, એટલે કરશન કાકા હારે વાત થાય છે. એટલે પછી ચોથી પાંચમી ફેર આમ પીવા આવ્યા, બહુ મજા આવે નારિયેળ પાણી પીવાની. એમાં બધા નારિયેળી જ છે. આપણે હતા ગામમાં લગન જઈડું ને આ બાજુ છે ને આ ધાર વટીને સીધો દરિયો લાગુ પડી જાય છે. આમાં પાણી હાલે છે અત્યારે. હાલો બે ત્રણ ચાર પાણી નારિયેળને પીને સીધા રણકાવી. જો હું જાઉં હું નિહાણી લેવા વાહુ સીડી છે અહીંયા. એક નારિયેળી જઈડા છે નીચે છે, પણ ઉપર બહુ છે. આમાં સીડી લઈ જાઉં, લોખંડની સીડી છે. આમાં કરશન કાકો ઘુમરા મારે છે અહીંયા છે છે પણ અધર બહુ છે આમાં. જ્યાં સીડી છે નારિયેળ ઉતારવાની. ભલો આ લઈને જાઉં આ આજે નારિયેળ ઉતારીને પાણી પી. તો ભાઈને ઉપાડી લીધી સીડી. હવે જાય છે નારિયેળ તોડવા. અહીંયા જઈ આ બાજુ આવીને અહીંયા તો આવી જ અમે, કારણ કે નારિયેળ પાણી પીવા. આ મામા એ કહેતા હે ભાણેજ બહુ આવા પોહાય નહીં આ. હાલો આગળ તોડી. બે પાણી પીધા નારિયેળ, એમાં બહુ મજા નહીં આવી. લીલા કલરના, હજી પીળા કલરના નારિયેળમાં પાણી બહુ મીઠા છે. આમાં એક લૂમ જેડી છે, આમાંથી ટેસ્ટિંગ કરીએ. આડો આડો ફોન આવી ગયો.
નારિયેલ નહીં દેખાયો.
પીવું તમારે?
હાલો મિત્રો, પીવું હોય. આપણે આ પાંચમું નારિયેળ છે અને આ કાકો લગભગ હાથ પી ગયો છે. જોતા કચરો કર્યો, નીકળી ગરમ એ રહે હે તરિયામાં. હાલો, છેલ્લું પાણી પી લઈ હવે, નકર આ સડી ગયા છે, પાછું ઘેર નહીં પુગાય. આપણા ત્રીજી ચોથી વાર આવ્યા અહીંયા ભેગા. હવે તો હદ થાય. મિત્રો, કોઈને પાણી પીવું હોય તો તો જોતા કચરો કરી નાખ્યો. બે કાકા ભત્રીજા થઈને આ એક નારિયેળીમાં લગભગ સાતમું આઠમું નારિયેળ છે. હાલો, છેલ્લું આપણે પી લઈએ, પછી આમાં ગરફ એ ખાઈ લઈએ, પછી અહીં વેતા આવી ગયો નારિયેળ પાણી પીવા. મામાની વાડીએ નારિયેળ હોય ને પાણી પીધા વગર હવાય ખરું? ભાણેજથી ના હવાય, પી નાખી. એટલે પછી ચોથી પાંચમી ફેર હું અહીંયા આવ્યો પીવા. આપણે કાલે ગયા હતા નાવદરે, પાછા ગયા હતા ભોગા, ત્યાં જમણવાર હતું, માંડવા હતા મારા બાપના મોહીએ ભાઈને છોકરાને. ત્યાંથી બપોરા કરી સીધા બે વાગે નારિયેળ પાણી પીવા ગયા હું કરશન કાકો મામાની પાહોડીએ. ત્યાંથી પાણી પીને સીધો હું આવ્યો, આવીને સીધો માંડો પાણી વારવા કલ્યાણજીમાં બીજું. આ સાથે વિડીયોને એન્ડ આપીએ.